જય માતાજી દોસ્તો. ઇંગ્લિશ ગ્રામરનો પાયાનો પોઈન્ટ એટલે કે ટુ બી ના રૂપ. ટુ બી નું રૂપ ક્યારે કેવી રીતે યુઝ કરવું એ અગત્યનું છે. એ પહેલા હું તમને એક કર્તા દર્શક કોષ્ટક સમજાવી દઉં. કર્તા દર્શક કોષ્ટક, એક વચન, બહુવચન. જે કર્તા છે I, we, you, you, he, she, it કે ધે એમ. બોલનાર વ્યક્તિ પોતાના વિશે માહિતી આપે એટલે આઈ નો ઉપયોગ કરે છે. હું શિક્ષક છું, I am a teacher. બોલનાર વ્યક્તિ પ્રથમ પુરુષ થાય, સાંભળનાર વ્યક્તિ બીજો પુરુષ થાય. દાખલા તરીકે હું બોલનાર છું, હું શિક્ષક છું, તો I am a teacher. હું સામત છું, તો I am Samat. સામેવાળી વ્યક્તિ સાંભળનાર છે, તો હું સામેવાળી વ્યક્તિને કહું કે તું એક વિદ્યાર્થી છે, તો you are a students. તમે બધા વિદ્યાર્થીઓ છો, તો you are students. પ્રથમ પુરુષ એકવચન કોણ? બોલનાર હું એક છું. અમે બોલનાર પાંચ સાત શિક્ષકો મળીને કહીએ અમે શિક્ષકો છીએ, તો we are teachers. તો પ્રથમ પુરુષ તો ખરા, પરંતુ કેટલા વચન? બહુવચન. તો પ્રથમ પુરુષ બહુવચન વી. વી એટલે અમે પણ થાય અને આપણે પણ થાય. સામેવાળી વ્યક્તિ બીજો પુરુષ, બીજો પુરુષ એકવચન પણ યુ, બીજો પુરુષ બહુવચન પણ યુ. અને એકવચનમાં હોય સામેવાળી વ્યક્તિ તો પણ you are અને બહુવચનમાં હોય તો પણ you are. ત્રીજો પુરુષ, ત્રીજો પુરુષ કઈ રીતે? તો હું બોલનાર, તમે સાંભળનાર, મારા અને તમારા સિવાયની ત્રીજી વ્યક્તિને હું અથવા તો તમે વાત કરીએ ત્યારે એને ત્રીજો પુરુષ કહેવાય. જો કોઈ વ્યક્તિની વાત કરીએ તો પણ, વસ્તુની વાત કરીએ તો પણ, અથવા પક્ષી પ્રાણીની વાત કરીએ તો પણ. કોઈ બોલનાર અને સાંભળનાર વ્યક્તિ સિવાયની ત્રીજી પણ પુરુષની વાત કરીએ તો હી, સ્ત્રીની વાત કરીએ તો શી અને નિર્જીવ વસ્તુ કે પ્રાણી પક્ષીની વાત કરીએ તો ઇટ. પ્રાણી પક્ષી માટે જો વાર્તાનો ઉલ્લેખ હોય, પ્રાણી પક્ષીનો સંબોધન જો વાર્તાનું હોય, તો એના માટે આપણે હી કે શીનો યુઝ કરી શકીએ. બાકી એમના માટે ઈટ જ આવશે. જ્યારે મનુષ્યમાં કોની સાથે ઈટ લાગે? તો કે અતિશય નાનું બાળક કે પોતાનું કામ કરવા સક્ષમ નથી, કિડ્સ અથવા તો ચાઇલ્ડ. એકદમ નાનું બાળક પોતાની રીતે જમી ન શકે, પોતાની રીતે નાહી ન શકે, એના માટે આપણે ઈટનો યુઝ કરી શકીએ. અને અતિશય વૃદ્ધ વ્યક્તિ કે જે પોતાની રીતના જમી ન શકે, પોતાની રીતના નાહી ન શકે અથવા તો બેડ પથારીમાંથી ઊભા ન થઈ શકે, એના માટે આપણે ઈટનો યુઝ કરી શકીએ. બીજી વાત, ત્રીજો પુરુષ એકવચન, બોલનાર અને સાંભળનાર સિવાયની એક વ્યક્તિ કે વસ્તુ. પરંતુ બોલનાર અને સાંભળનાર સિવાયની ઘણી બધી વ્યક્તિઓ એ ત્રીજો પુરુષ છે, પણ બે કે તેથી વધારે છે તો ધે.
તે વિદ્યાર્થી છે તો he is student, પણ તેઓ વિદ્યાર્થીઓ છે તો they are student. તે એક ખેલાડી છે તો he is a player, પણ તેઓ ખેલાડી છે તો they are players. એવી રીતે હવે ગુજરાતી ભાષામાં અને અંગ્રેજી ભાષામાં વેરિએશન જોઈએ, તફાવત જોઈએ તો જુઓ, ગુજરાતી ભાષામાં ત્રણ શબ્દો, અંગ્રેજી ભાષા હોય કે ગુજરાતી ભાષા, એમાં સાદા વાક્યો બની જાય. દાખલા તરીકે તે ડોક્ટર છે, અમે મિત્રો છીએ, આવા સાદા વાક્યો. તો ગુજરાતી ભાષામાં સૌપ્રથમ કર્તા આવે, પછી કર્મ આવે, પછી ક્રિયાપદ આવે. જ્યારે અંગ્રેજી ભાષામાં એનું ઉલટું થાય છે, અહીંયા ક્રોસ થશે, એટલે કે કર્તા તો સીધે સીધું રહેશે, હી નું હી જ આવશે, તે માટે હી, પણ ક્રિયાપદ ક્યાં આવશે? વચ્ચે. કર્મ ક્યાં આવશે? લાસ્ટમાં. તો તે ડોક્ટર છે તો he is a doctor. અહીંયા વાત કરી ધીસ અને ધેટ સાથે એક વચનનું ક્રિયાપદ લાગે, જ્યારે ધીસ અને ધોઝ સાથે બહુવચનનું ક્રિયાપદ લાગશે. આ જે ક્રિયાપદો છે તે મુખ્ય ક્રિયાપદ નથી, સહાયકારક ક્રિયાપદ છે, અમને ઓક્ઝિલરી પણ કહી શકાય. હવે કોઈ વાક્ય છે, ત્રણ શબ્દનું કોઈ વાક્ય તમારી સમક્ષ આવ્યું બોલવાનું અથવા તો લખવાનું, તો એમાં શું કરવાનું? પ્રથમ નામ હોય એને બેઠે બેઠું લખી નાખવાનું. હું આઈ લખી નાખ્યું, તે માટે હી લખી નાખ્યું, અને રાજુ હોત તો રાજુ લખી નાખે, તેઓ માટે ધે લખી નાખ્યું અને ધે બોલાય, ધે એવો બોલાતું નથી. અમે માટે વી લખી નાખ્યું. પછી શું કરવાનું? તો પછી બે શબ્દો ક્રોસ કરવાના. તો જુઓ, છું માટે શું આવશે? તો છે, છો, છીએ, છું એવું હોય તો ત્રણ શબ્દ યાદ રાખો, એમ, ઇઝ અને આર. તો કર્તા પર જોવાનું, એમ કોની સાથે લાગે? માત્ર આઈ સાથે, આઈ એમ. જ્યારે is, he is, she is, it is અથવા એક વચન નામ હોય તો પણ શું લાગશે? ઇઝ લાગશે. એક વચન નામ એટલે દાખલા તરીકે બર્ડ is, પણ એને બદલે બર્ડ્સ હોય તો બહુવચન નામ, તો શું આવશે? બર્ડ્સ આર, એવી રીતે. ત્યારબાદ જોઈએ બહુવચનમાં આર કોની સાથે? તો we are, you are, they are, અને બહુવચન નામ હોય તો પણ આર. હમણાં કીધું મેં, બર્ડ તો is, birds તો આર. હવે રામ અને શ્યામ છે તો રામ ખાલી રામ છે તો ઇઝ, પણ રામ અને શ્યામ છે તો આર, અને રામ ઓર શ્યામ હોય તો પાછું ઇઝ. હું શિક્ષક છું, હું શિક્ષક છું તો કેમ બનશે? I am a teacher. તે તોફાની છે, he is naughty. તેઓ ખેલાડીઓ છે તો તેઓ માટે ધે, તો ધે સાથે છે માટે શું લાગશે? એમ is આરમાં they સાથે આર લગાડ્યું તો they are ખેલાડીઓ માટે પ્લેયર્સ. અમે મિત્રો છીએ, we are, તો અમે માટે વી લગાડી દીધું, પછી ક્રોસ કર્યો અહીંયા. છીએ માટે શું કીધું? તો એમ is આરમાં વી સાથે શું લાગશે? તો આર, તો we are friends, બરાબર છે. ત્યારબાદ વાત કરીએ વોઝ અથવા વરની, અને વર બોલાય, વેર ના બોલાય.
હવે આ સાઈડનો એકવચનને લગતો ભાગ જે છે એ બધું વોઝ સાથે લાગશે. તો I was, he was, she was, it was અથવા એકવચન નામ વોઝ. જો અહીંયા છે તેણી નિર્દોષ હતી, તો તેણી માટે શું લખી નાખ્યું પહેલા? શી. હવે પછી હતી માટે શું લખ્યું? તો વોઝ વર માં શું લાગશે? તો જુઓ, શી સાથે શું છે? વોઝ. તો she was નિર્દોષ માટે ઇનોસન્ટ. તું ઠોઠ હતો, તું પહેલા ઠોઠ હતો, અત્યારે હોશિયાર છે, તો તું ઠોઠ હતો, તો તું અથવા તમે બંને માટે યુ. હવે યુ એકવચનમાં હોય તો પણ આર અથવા વર, બહુવચનમાં હોય તો પણ આર અથવા વર. તો you were dull. તે મારી મોટર હતી, તો ઈટ હતી માટે ઈટ સાથે ઇઝ અને મારી મોટર તો my car. તેઓ રમૂજી હતા, તો તેઓ માટે they, they સાથે વર, તો they were funny. I will અને શેલની વાત કરીએ તો બધા કર્તા સાથે તમે વિલ લગાડી શકો, પરંતુ નિયમ એવો છે કે આઈ અને વી સાથે હંમેશા શેલ લગાડવો. I shall, we shall. બાકી બધા જ કર્તા સાથે, જેટલા કર્તા દેખાય બધા સાથે આપણે વિલ લગાડવાનું હોય છે. એક વાક્ય લખ્યું, તે નેતા હશે, તો he will a leader, પણ તે નેતા બનશે તો he will be a leader. હવે વાત કરીએ અગત્યની હેવ અને હેઝની. હવે મારી પાસે પેન છે અથવા મારે એક નાક છે, બધું સરખું જ બોલાય. અથવા તેણીની પાસે સ્કૂટી છે, તેણીને ત્રણ ભાઈ છે, તો બધું સરખું જ થશે. મારી પાસે છે વર્તમાનમાં અથવા ને છે, તો વ્યક્તિના શરીરના કોઈ અંગો અથવા વ્યક્તિના કોઈ સંબંધ દર્શાવવા માટે પણ have નો ઉપયોગ થાય છે. તો હવે ત્રીજો પુરુષ એકવચન થર્ડ પર્સન સિંગ્યુલર હોય તો થર્ડ પર્સન સિંગ્યુલર હોય તો શું આવશે? હેઝ આવશે, બાકી બધામાં હેવ. તો he has, she has, it has, એકવચન નામ હેઝ. એટલે ત્રીજો પુરુષ એકવચન હોય તો હેઝ આવશે, બાકી બધામાં હેવ આવશે. તો I have, we have, you have, they have અને બહુવચન નામ હોય તો હેવ આવશે. મારી પાસે ટ્રેક્ટર છે તો I have a tractor. મારે બે ભાઈ છે તો પણ I have two brothers. મયુર પાસે કેમેરો છે તો Mayur has a camera. પણ દિવ્યાને એક દીકરી છે તો Divya has a daughter. તો have has નો ઉપયોગ આ બંને રીતે થાય છે. લાસ્ટ, ની પાસે હતું અથવા ને હતું. દાખલા તરીકે રાકેશને એક મામા હતા, હાલમાં નથી, તો રાકેશ ને હતા તો હેડ એન અંકલ. અત્યારે છે તો રાકેશ હેઝ એન અંકલ. મારી પાસે ચોકલેટ હતી તો આઈ હેડ અ ચોકલેટ.
મારી પાસે ચોકલેટ હતી તો I had a chocolate. હવે ની પાસે હશે એના માટે બધા સાથે will shall લગાડવાનો. માનો કે I will સાથે તમે શેલ have લગાડો તો ચાલે, પણ મેજોરિટી will have no use કરવાનો બધા જ કર્તા સાથે. એક એક્ઝામ્પલ આપ્યું કે તેઓ પાસે ચોપડીઓ હશે અથવા તેઓ પાસે પુસ્તકો હશે, એ આવવાના છે અને તેઓ પાસે પુસ્તકો હશે તો they will have books. તો આવી રીતે આપણે યુઝ કરી શકીએ. આ એકદમ સરળ છે, છતાં પણ અગત્યનું છે, પાયો છે, બેઝ છે. ફરીથી કહું, પ્રથમ પુરુષ એકવચન આઈ, હું બોલનાર એક છું. પ્રથમ પુરુષ બહુવચન, અમે બોલનાર ઘણા બધા છો, એટલે વી, અમે માટે પણ વી, આપણે માટે પણ વી. સામેવાળી વ્યક્તિ એક હોય તો બીજો પુરુષ એકવચન, સામેવાળી વ્યક્તિ બે હોય કે ચાર હોય કે દસ હોય તો પણ બીજો પુરુષ બહુવચન. બોલનાર હું અને સાંભળનાર તમે સિવાયની કોઈ વ્યક્તિ, વસ્તુ, પક્ષી, પ્રાણીની કે પદાર્થની વાત કરીએ એ ત્રીજો પુરુષ એકવચન. અને બોલનાર અને સાંભળનાર સિવાય ત્રીજી વ્યક્તિ સમૂહ છે એની વાત કરીએ કે તેઓ વિદ્યાર્થીઓ છે, તેઓ નેતાઓ છે, તે લોકો ચોર છે, તો એ બધું જ બોલીએ અથવા તો પેલા ટેબલ પડ્યા એવું બધું, તો ત્રીજો પુરુષ બહુવચન. આવી રીતે ટુ બીના રૂપ એ મહત્વનો પોઈન્ટ છે. અને આ બધા જ રૂપનો આપણે કઈ રીતના યુઝ કરીશું તો કે am is are નો ઉપયોગ આપણે ચાલુ વર્તમાન કાળમાં, was were નો ચાલુ ભૂતકાળમાં, શેલ will નો સાદા ભવિષ્યમાં અને શેલ will સાથે બી લાગશે તો ચાલુ ભવિષ્યમાં, have has નો પૂર્ણ વર્તમાન, હેડ નો પૂર્ણ ભૂતકાળ, will have નો પૂર્ણ ભવિષ્યમાં ઉપયોગ કરવાનો છે. તો આ મહત્વની બાબત છે. Thank you.